માટે ગૌરવ એવું છે કે આપણા jambusarમાંથી પસાર
તો એ પણ કહી શકો છો. એટલું દાન મળે છે. જોરદાર તાળી પાડીશું આપણે. ખૂબ ખૂબ ધન્યવાદ.
નેક્સ્ટ કીધું છે એમ હું ટૂંકમાં કરીશ, કારણ કે આપણી વચ્ચે આજે જે વક્તાઓ
કરવા જઈ રહ્યા છે.
એટલે સતત શિક્ષકો માટે ચિંતા કરતા અને શિક્ષકો માટે જ સમય અહીંયાથી પસાર કરવાના છે, તો પ્રમુખશ્રી એમની વાતમાં લેવાના છે, એટલે એને હું અહીંયા દોહરાવતો નથી. પુનઃ મને કહેવાનું મન થાય, આ ટીમ જે કામ કરે છે એ રાત દિવસ કશું જોતી નથી, કોઈ પણ જાતનું અપેક્ષા. આપણે અત્યારે ક્યાં હતા અને ક્યાં પહોંચી ગયા. બીજી કેટલીક જાહેરાતો થવાની છે, પણ એ તો શેર ડિવિડન્ડ પણ આપણે
બટેરીવાલા, વેદાંતુ ગૌરવભાઈ બટેરી
સાથે ધર્મવીર
કારોબારી સભ્ય શ્રી સંદીપભાઈ પરમાર એમનું સ્વાગત અને સન્માન. હું શ્રી જયદીપભાઈ મકવાણા સાહેબને વિનંતી કરું કે તેઓ પુષ્પગુચ્છ દ્વારા.
એકી સાથે બદલી થઈ શકે અને અમારા સભાસદોમાંથી 80 રાજીનામા પડી ગયા ને તો પણ એટલું વ્યાજ છે અત્યારે 6%. તો બેંકના વ્યાજ પ્રમાણે વર્ષોમાં આપણે જે જોયું છે એના કરતા પણ શિક્ષકોના પ્રશ્નો માટે પછીની આપણી આ પહેલી સાધારણ સભા છે, તો એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને એ પણ આપણું નેતૃત્વ.
ગયા વર્ષે જે આપણે જે રીતે નક્કી કર્યું હતું એ રીતે આપણે સાધારણ સભાની આપણે
અને સવારમાં લગભગ 9:30 કલાકથી અહીંયા.
આ વખતે અનામત ખાતે પણ આપણી પાસે 2,42,111 રૂપિયા આપણે
વૃક્ષ થઈ અને અત્યારે આટલી સરસ મજાની મંડળી થઈ, એની અંદર આપણા આ સમારંભના અધ્યક્ષ.
એટલે કોઈ દિવસ કેરી ખાવા માટે વિનંતી કરું.
94 વર્ષમાં 6% લેખે ફરજિયાત બચતનું વ્યાજ વહેંચાયું હોય.
ધી જંબુસર તાલુકા પ્રાથમિક ક્રેડિટ સોસાયટીની આજે 94મી વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં ધોરણ 10 અને ધોરણ 12ની અંદર શિક્ષકશ્રીઓના પુત્ર પૌત્રીઓ 80% માર્ક્સથી ઉપર લાવ્યા, તેમનું સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ 58 વર્ષ સુધી જેમને સતત શિક્ષક તરીકે ફરજ બજાવી અને 58 વર્ષે રિટાયર થયા તે શિક્ષક મિત્રોનું શાલ ઓઢાડી અને એમનું સન્માન રાખવામાં આવ્યું છે. આ અમે 2017ની અંદર જ્યારે આ મંડળીનું સુકાન સંભાળ્યું તે દિવસે 2.5 લાખનું ધિરાણ હતું, આજે અમે 8 લાખ સુધીનું ધિરાણ કરી શક્યા છે. તે દિવસે મંડળીની અંદર 8.40 જેવો વ્યાજનો દર હતો એ ઘટાડી અને અમે 7.20 કર્યો છે અને થાપણનો દર પણ એ જ 7.20એ લેવાનું અને 7.20એ ધિરાણ કરવાનું, નહીં નફો નહીં નુકસાન સાથે આ મંડળીનું સતત કાર્ય કરતી રહેલી છે. અને આ મંડળી સતત પ્રયત્નોથી આજે અમે કાચો નફો 43 લાખ સુધી પહોંચાડી શક્યા છે અને પાકો નફો 10 લાખ સુધી થયેલ છે. અને મંડળીની અંદર કોઈ પણ મતભેદ વગર સુંદર આયોજન કરી અને સેક્રેટરી, કારોબારી મિત્રો આજે આ જિલ્લા પરથી સાધારણ સભાની અંદર પધારેલા પ્રમુખ શ્રી ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રદીપસિંહ રાણા, મહામંત્રી શ્રી રાજુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં શિક્ષકો હાજર રહ્યા. સર્વે મિત્રોનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.